નહીં, એના ઉપર જ હું જાઉં છું, એના ઉપર જ.
વાત કરું છું, ટ્રમ્પના ટેરિફની કેવી અસર કોઈ પણ ઉદ્યોગને, તમે જે આટલા સેક્ટરો બતાવ્યા?
એ આપને આત્મનિર્ભર બનાવશે. જે ટેરિફ આવ્યો છે ને,
એક્સપોર્ટ બંધ નહીં થાય ને?
એક્સપોર્ટ બંધ નહીં થાય.
એક્સપોર્ટ થશે.
એક્સપોર્ટ થશે. એના રસ્તા આપણા લોકો શોધશે કે કયા રૂટથી કઈ રીતે એને ચેલેન્જ આપણે સોલ્વ કરવું. આપણી ઇન્ડિયાની જે પબ્લિક છે એ એટલી શાર્પ છે કે વર્લ્ડથી કે કોઈ પણ ચેલેન્જ આવશે આપણી સામે, એ ચેલેન્જને આપણે ઓવરકમ કરી અને નવા રસ્તા ગોતશું, આપણે આત્મનિર્ભર થશું. મને આજે ટેરિફ નડે, હું 3 મહિના એના માટે જજ્યુમેશન એનો રસ્તો ગોતીશ અને ચોથે મહિને મારી પાસે એનું સોલ્યુશન હશે. એટલે કોઈ પણ ચેલેન્જ આવશે એના માટે આપણે ઇન્ડિયાની પબ્લિક રેડી છે. કોઈ પણ ટેરિફ આવશે, કાં ઈ ઝૂકશે કાં આપણે ઉપર આવશું. એટલે એનાથી ચિંતા કરવાની જરૂર નથી. કોઈ પણ ટેરિફ આવે, કોરોના આવી ગયું હતું તો કોરોનાને આપણે સર કરી લીધું હતું, તો ટેરિફને પણ આપણે સર કરી લીધું.
સર, વાઇબ્રન્ટ ગુજરાતની ઇવેન્ટ દર 2 વર્ષે થતી હોય છે. શું ખરેખર એમઓયુ બીએનઆઈ પણ ક્યાંક એમાં જોડાવા માગશે આગામી વાઇબ્રન્ટ ગુજરાતમાં, અથવા તો એનાથી શું ફાયદો થતો હોય છે કે ખાલી કાગળ ઉપર જ એમઓયુ?
ના, બીએનઆઈ.
દરેક print media, electronic media, digital મીડિયાના મારા તમામ પત્રકાર ભાઈઓ તથા બહેનો, જે આજે અમારા આમંત્રણને માન આપીને હાજર રહ્યા છો, એના માટે હું પબ્લિક લાઇઝનિંગ અને સ્પોક્સ પર્સન તરીકે રાજેશ સવનિયા આપ સૌનું બીએનઆઈ રાજકોટ વતી સ્વાગત કરું છું. બીએનઆઈ શબ્દ ઘણા લોકોએ સાંભળ્યો નહીં હોય. 40 વર્ષ પહેલા આની સ્થાપના જે છે એ યુએસએમાં થઈ હતી. ભારતની અંદર આવતા આવતા એમને 20 વર્ષ થઈ ગયા. 20 વર્ષ પહેલા ભારતમાં બીએનઆઈ નો પ્રવેશ થયો મુંબઈથી. એના પછી ધીરે ધીરે રાજકોટ આવતા 7 વર્ષ પહેલા જ આવ્યું, એટલે 13 વર્ષ રાજકોટ આવતા લાગ્યું. પરંતુ આપણે સૌ જે અલગ પ્રકારે બિઝનેસ કરી રહ્યા હતા, રાજકોટ છે વિશ્વના નકશા ઉપર બિઝનેસ માટે જાણીતો હતો, પણ 7 વર્ષ પહેલા જે બિઝનેસ કરવાની આપણી રીત હતી એનાથી કંઈક અલગ રીત આપનારા વ્યક્તિ એટલે કે આપણી વચ્ચે બીએનઆઈના રાજકોટ ના સ્થાપક, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર એવા કશ્યપભાઈ છોટાઈ આપણી સાથે છે, જે બીએનઆઈને રાજકોટમાં લાવ્યા અને પછી રાજકોટના લોકો સવારે 7:30 વાગે બિઝનેસ માટે મળતા થયા, 7:30 વાગ્યામાં બિઝનેસ કરતા થયા અને આ જર્ની ચાલુ થઈ. આજે 2018માં સપ્ટેમ્બરમાં ચાલુ થયેલો જે સિલસિલો છે, 3000 કરોડથી વધારેનો બિઝનેસ કરી અને રાજકોટની અંદર 7 વર્ષનું સેલિબ્રેશન કરી રહ્યું છે અને પ્રશસ્ત ઇવેન્ટ અમે કરી રહ્યા છીએ. આજે આપણી આ પ્રેસ કોન્ફરન્સ છે, સાથે સાથે બાજુનો જે હોલ છે, ગ્રાન્ડ બોલ રૂમ, ત્યાં અમારી વન ટુ વન કોન્ક્લેવ પણ ચાલી રહી છે. આપ સૌ એમના જે છે ફૂટેજ લઈ શકો છો. આ પ્રેસ કોન્ફરન્સ પછી ત્યાં ઘણા બધા અમારા બીએનઆઈના મેમ્બરો જે છે એ કેવી રીતે બિઝનેસ કરે છે તમને જોવા મળશે. તો વધુ વિગત જે છે એ અમારા એક્ઝિક્યુટિવ ડિરેક્ટર કશ્યપભાઈ છોટાઈ આપશે. એની સાથે સાથે અમારી ટીમમાં મનીષભાઈ છે, કિશનભાઈ ગોવાણી છે, પ્રેમલભાઈ મહેતા છે, હર્ષભાઈ છે, તુષારભાઈ ઉદેશી છે. આ બધી જ ટીમ છે. સાથે સાથે 21 લોકોની રિજિયનલની ટીમ છે. અહીંયા છ સાત લોકો તમારી સામે બેઠા છે અને ખાસ કરીને 21 લોકોની રિજિયનલ લેવલની રાજકોટ શહેરની ટીમ છે જે આ ચલાવી રહી છે. તો હેન્ડ ઓવર ટુ
રીતના ક્યારેય જોડાણું નથી, પણ હા, અમારા જે બિઝનેસ ઓનર, જે મેમ્બર્સ હોય છે, જે પોતે વ્યક્તિગત પોતાનો બિઝનેસ ચલાવે છે, એ ઘણા જોડાય છે. ઘણા એમઓયુ સક્સેસફુલ થાય છે, ઘણા પેપર પર હોય છે, પણ it is a process ગવર્મેન્ટની છે, એટલે ગવર્મેન્ટ લેવલે ગવર્મેન્ટ એનું કામ કરતી જ હોય છે.
રાજકોટમાં બીએનઆઈ જેવા ઘણા ખરા એવા ઓર્ગેનાઇઝેશન શરૂ થવા થયા, બંધ થઈ ગયા. બીએનઆઈમાં એવું તો શું છે કે જે બિઝનેસ ઓનર્સને કહેવાય કે પિંચ કરે?
ત્રણ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે જેમાં બીએનઆઈ જેવું ઓર્ગેનાઇઝેશન બહુ સક્સેસફુલ થઈ ચૂક્યું છે 40 વર્ષથી. પહેલામાં પહેલું તો છે કે બધા એકબીજાને મદદ કરવાના હેતુથી જોડાય છે. વ્યક્તિગત ઓફકોર્સ પોતાના બિઝનેસ માટે છે, પણ બધાને હેલ્પફુલ થાય છે. સેકન્ડ, જે નેટવર્ક છે આપણું, વર્લ્ડ વાઇડ 76 કન્ટ્રીઝનું નેટવર્ક છે. ઇન્ડિયાની અંદર જોઈએ તો 131 સિટીઝમાં નેટવર્ક છે. એ બહુ સ્ટ્રોંગ છે. છેલ્લા 40 વર્ષની મહેનત છે. ઇન્ડિયાની અંદર જોઈએ તો 20 વર્ષની મહેનત છે, એના દ્વારા નેટવર્ક બનેલું છે. અને ત્રીજો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે ટ્રેનિંગ્સ છે. એ બીએનઆઈ પાસે 12 જેટલી અલગ અલગ ટ્રેનિંગ્સ છે જે બિઝનેસ ઓનરને કેવી રીતના વધારે હેલ્પફુલ થાય પોતાનો બિઝનેસ ગ્રો કરવામાં, એ જેને લીધે આ યુનિક થાય છે બીજા ઓર્ગેનાઇઝેશનની કમ્પેરિઝન.
ઓકે.